નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, લાખો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મહત્ત્વની ભેટ આપવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ગુજરાત સરકારના કર્મચારીઓ માટે એક મહત્ત્વની ભેટ આપી છે. નિવૃત્ત કર્મચારીઓ પર માટે એક સારા સમાચાર આપવામાં આવે છે. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે હિતકારક નિર્ણય કરવામાં આવ્યો છે અને 1 જાન્યુઆરી 2024 પછી જે નિવૃત્ત કર્મચારી છે તેમના માટે ખૂબ જ સારા મહત્ત્વના સમાચાર આપવામાં આવ્યા છે. તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ મેસેજ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્ય સરકારના કર્મચારીઓના અધિકાર વચ્ચે વિશાળ હિતમાં વધુ એક હિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના અધિકારો વચ્ચે હાલ હોય નિવૃત્ત સમયે નિવૃત્તિના ગ્રેજ્યુટી તથા અવસાન ગ્રેજ્યુટી મહત્તમ 20 લાખની મર્યાદા આપવામાં આવશે. કેન્દ્ર સરકારના ધોરણ આવ્યા નવી નિવૃત્તિ ગ્રેજ્યુટી અને અવસાન ગ્રેજ્યુટી મહત્તમ મર્યાદા 25%નો વધારો કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિર્ણય કર્યો છે. ગ્રેજ્યુટી મહત્તમ 25 લાખ આપવામાં આવશે. આ કર્મચારી હિતલક્ષી નિર્ણયના પરિણામે રાજ્ય સરકારના કર્મચારીઓના અધિકાર વચ્ચે નિવૃત્તિ ગ્રેજ્યુટી, અવસાન ગ્રેજ્યુટી 25 લાખ મર્યાદા આપવામાં આવશે. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્ણયના લગભગ 1 જાન્યુઆરી 2024 પછી વય નિવૃત્ત થતા કર્મચારી અધિકારીઓને મળશે. સરકારને વાર્ષિક 53.15 કરોડનું ભારણ આવશે. મુખ્યમંત્રી સમક્ષ રાજ્યના નાણાં વિભાગ રજૂ કરેલી દરખાસ્ત તેમણે અનુમિત આપતા અંગેના જરૂરી ઠરાવ નાણાં વિભાગ જારી કરશે. રાજ્ય સરકારના નિર્ણયના પરિણામે અંદાજિત વાર્ષિક 53.15 કરોડનું ભારણ પડશે. એ રાજ્ય સરકારના કર્મચારી અધિકારો માટે મહત્વપૂર્ણ નિર્ણય છે. નિવૃત્તિ અને અવસાન ગ્રેજ્યુટી 20ને બદલે 25 લાખ મળશે અને 1 જાન્યુઆરી 2024 પછી રિટાયર થયેલા કર્મચારીઓને આનો લાભ મળશે. તો મિત્રો, આ તે માહિતી.